જય માતાજી મિત્રો, આજે આપણે એક ચમચી મીઠું ગૃહિણીને રસોડાની અંદર કઈ રીતે ઉપયોગી થઈ શકે છે એવા સરસ ઉપાયો આપણે જોવાના છે. જો આ ફ્રીજની અંદર બરફ જામી જાય છે, ખૂબ સાફ કરવું પડે છે વારંવાર, અને મીઠાની અંદર ભેજ લાગી જાય છે, થોડું મીઠું નાખવાનું હોય ને ઝાઝું નખાઈ જાય છે. આવા બધા પ્રોબ્લેમનું આજે સોલ્યુશન આપણે લાવવાનું છે. સરસ એવું સોલ્યુશન આપણે જાણવાનું છે. જો આ મસાલો છે, આપણે બાર મહિના માટે સંગ્રહ કરીને રાખતા હોઈએ છીએ લાલ મરચું પાવડર, પણ એની અંદર ગાંઠા પડી જતા હોય, ગાંગડીઓ પડી જતી હોય તો આવી રીતે એક ચમચી મીઠું લઈ અને મસાલાની અંદર બરાબર ભેળવી દેવાનું છે. જો આવી રીતે નાખતું જવાનું, સરસ રીતે મિક્સ કરી દેવાનું છે મરચું અને મીઠું. આ બધું જ મીઠું છે ને એ જીવાત નહીં પડવા દે અને ગાંઠા પણ નહીં પડવા દે. અને મરચું જો તમને લાગે ચામડીમાં બળે તો આવી રીતે ચબલું પહેરી અને મીઠું મસાલો બે હલાવવું, જેથી તમને હાથ પણ બળશે નહીં અને મસાલો સરસ રીતે સરસ એવો મીઠાવાળો થઈ જશે. મસ્ત એવો મીઠું લાગી જાય મસાલાને તો આ મસાલો બાર મહિના સુધી બગડશે નહીં, એની અંદર કોઈ પણ જાતની જીવાત પડશે નહીં અને કાળાશ પણ આવશે નહીં. ક્યારેક આપણું મરચું છે ને બાર મહિના માટે રાખીએ છીએ ને તો કાળાશ આવી જતી હોય છે, એનો કલર બદલાઈ જાય છે. પણ મીઠું નાખશો તો એનાથી કલર એવો ને એવો જ લાલ ચટાક જેવો રહેશે અને અંદર કોઈ પણ જાતની જીવાત પણ નહીં પડે. હવે આપણે મસાલો બરાબર મીઠાવાળો થઈ જાય પછી આપણે બરણીમાં એકદમ દબાઈ દબાઈને એર ટાઈટ રીતે ભરી દેવાનો છે. કાચની બરણી હોય તો વધુ ઉપયોગી થાય છે. હવે આપણે બીજો ઉપાય જોઈએ. ઠંડી ઋતુમાં ફ્રીજની અંદર સાવ એકદમ ધીમું ફ્રીજ રાખીએ તો પણ ખૂબ જ બરફ જામી જતો હોય છે અને ત્યારે આપણે એક સરસ એવો ઉપાય કરવાનો છે. જો હું શું તમને ઉપાય બતાવું છું તે તમે જાણી લેજો, જેનાથી તમારે વારંવાર ફ્રીજ સાફ કરવું નહીં પડે અને ફ્રીજની અંદર બરફ પણ વારંવાર જામશે નહીં અને આપણે જે વાસણ બરફનું ભરીને મૂક્યું છે પાણીનું બરફ થવા માટે એ સરસ બરફ જામશે, બીજો વધારાનો બરફ થશે નહીં. આવી રીતે એક ગરણીમાં મીઠું લેવાનું અથવા તો હાથમાં હાથેથી પણ તમે મીઠું હાથમાં ચપટીમાં લઈ અને આવી રીતે છૂટું છૂટું સ્પ્રે કરી દેવાનું, આમ છાંટી દેવાનું આખા ખાનાની અંદર, જેથી આપણો જે બરફ છે ને એ સરસ જામશે, પણ જે વધારાનું નીચે જામી જતો હોય, અઠવાડિયે દસ દિવસે ખૂબ બરફનું આખું ભરાઈ જતું હોય એવું ભરાઈ જશે નહીં. આ મેં અજમાવેલો ઉપાય છે, તમે પણ એક વખત જરૂર ઉપાય કરી જોજો, ખૂબ ઉપયોગી છે. જો આ આ રીતે થોડું થોડું પાણીથી જામ્યો છે બરફ, પણ એકદમ આમ ઝાઝું ફ્રીજ ભરાઈ જાય અને તરત ફ્રીજ આપણે બંધ કરીને સાફ કરવું પડે એવો બરફ જામશે નહીં અને બરફ આપણે જે વાસણ ભરીને મૂક્યું છે એ સરસ જ જામશે.
હવે આપણા મીઠાની અંદર છે ને ક્યારેક ક્યારેક ભેજ લાગી જતો હોય છે, તો મીઠું એકદમ આમ પાણી પાણી થઈ જાય અને થોડુંક આમ છૂટું નથી રહેતું. તો આપણે શું કરવાનું છે, ચોખાના દાણા લેવાના છે થોડાક અને એક નાના એવા કાપડના કટકાની અંદર ચોખાના એવા ચમચી જેટલા ચોખા લઈ અને આપણે એની પોટકી વાળી અને પછી આપણે એને મીઠાના ડબ્બાની અંદર મૂકી દેવાની છે, જેથી એ એ ચોખા છે ને એ મીઠાને ભેજ લાગવા દેશે નહીં અને મીઠું આપણું સરસ કોરું અને સરસ જ રહેશે. આવી રીતે મીઠાને સાચવી શકાય છે. હવે જો આ બે ગ્લાસની અંદર આપણે લીંબુ નાખ્યા તો બે તળિયે બેસી જાય છે. બે ગ્લાસમાં આપણે સાદું પાણી ભરેલું છે, પણ આપણે એક ગ્લાસની અંદર એક ચમચી મીઠું નાખી આપણે એક ઉપાય સરસ એવો કરીએ. જુઓ એનું શું રિઝલ્ટ આપણને મળે છે. આ પ્રયોગ આપણે બાળકોને સરસ રીતે મીઠાની ઘનતા બાબતે સમજાવી શકીએ છીએ. આ મીઠું આપણે પાણીની અંદર ઓગાળશું અને બે મિનિટ ઓગાળી વારવાનું, એટલે પાણીમાં મીઠું સરસ ભળી જશે, જેથી પાણીની ઘનતા વધી જશે. અને બાજુમાં જે ગ્લાસ ભરેલો છે એ સાદું પાણી છે અને એમાં આપણે મીઠું નાખેલું નથી. હવે આપણે લીંબુ એમાં મૂકીએ. જો શું રિઝલ્ટ મળ્યું આપણને. સાદા પાણીમાં લીંબુ નીચે છે અને મીઠાવાળા પાણીમાં લીંબુ ઉપર તરે છે, એટલે કે પાણીની ઘનતા મીઠું નાખતા વધે છે. આવું બાળકને સમજાવી શકીએ. અમારા વીડિયો ગમે તો લાઇક, શેર.